નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડું સર્જાઈ શકે છે અને ગુજરાતના કેટલા અંશ સુધી અસર કરી શકે છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે ભયંકર વાવાઝોડાનું પ્રાથમિક તબક્કે સર્જન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આગામી તારીખ 27થી 31 મે દરમિયાન ગુજરાતમાં પણ અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની સંભાવના રહેલી છે. આવનારા દિવસોમાં હજુ પણ આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધે છે, કઈ સિસ્ટમ તેને વધારે અસર કરશે, તેના અનુસંધાને ગુજરાતમાં વરસાદમાં પણ ઘણા બધા ફેરફાર થઈ શકે છે. તમામ પ્રકારની માહિતી તમને અવારનવાર આપતા રહીશું. વિસ્તારથી વાત કરીએ તો બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડું સર્જાઈ શકે છે. આગામી 48 કલાકમાં લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. ડિપ્રેશન વખતે 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સમુદ્રની મધ્યમાં પહોંચતા જ તેજ પવન ફૂંકાશે. ચાર મોડલ પ્રમાણે વાવાઝોડું ભારતમાં ટકરાશે. ત્રણ મોડલ પ્રમાણે વાવાઝોડું બાંગ્લાદેશ, મ્યાનમારમાં ટકરાઈ શકે છે. વાવાઝોડું બનવા માટે મોટાભાગની સ્થિતિ અનુકૂળ છે. સમુદ્ર સપાટીનું તાપમાન વાવાઝોડા માટે અનુકૂળ છે. બંગાળની ખાડીમાં સમુદ્ર સપાટીનું તાપમાન 30થી 32 ડિગ્રી અત્યારે જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાતોએ આ વખતે સારા વરસાદની આગાહી કરી છે. અલ નીનોનો અંત અને લા નીનોની અસરકારક બનવાની પ્રબળ શક્યતાઓને આધારે તેની ઝલક પણ દેખાવા લાગી છે. બંગાળની ખાડી પર લો પ્રેશર એરિયા બનવાને કારણે ઓડિશાના ઉત્તરી જિલ્લામાં વરસાદની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે બુધવારે આ માહિતી આપી હતી. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વચ્ચે હવામાન વિભાગે માછીમારો ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારમાં રહેતા લોકોને ચેતવણી પણ આપી દીધી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તરી તામિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના કિનારાથી દૂર બંગાળની ખાડીમાં લો પ્રેશર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની સંભાવના છે. 24 મેની સવાર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે કહ્યું છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ચક્રવાતી પરિભ્રમણના પ્રભાવ હેઠળ ઉત્તરી તામિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના કાંઠાથી દૂર બંગાળની ખાડી પર લો પ્રેશર એરિયા બની રહ્યો છે. હવામાન વિભાગે 24 મેથી બાલસોર જિલ્લાના અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ અને અન્ય ઉત્તરીય ઓડિશા જિલ્લામાં મધ્યમ વરસાદનું અનુમાન લગાવ્યું છે. હવામાન વિભાગે માછીમારોને 23 અને 24 મેના રોજ દરિયામાં ન જવાની ચેતવણી આપી છે, કારણ કે દરિયાની સ્થિતિ ખરાબથી અત્યંત ખરાબ થવાની સંભાવના છે. માછીમારોને 23 મે સુધી દરિયાકાંઠે પાછા ફરવાની પણ સલાહ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે 22 મેના રોજ તો દક્ષિણ બંગાળની ખાડી પર 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો, જેની ઝડપ 55 સુધી થઈ ગઈ હતી. 23 મેની વાત કરીએ તો આજે વહેલી સવારથી મધ્ય અને દક્ષિણ બંગાળની ખાડી પર ધીમે ધીમે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો અને તે વધીને ધીમે ધીમે 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ ગયો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 24 મેની સવારે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેમાં 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાશે. ઉત્તર બંગાળની ખાડીના આસપાસના વિસ્તારો ઉપરાંત 25 મેની સવારથી જ ઉત્તર પૂર્વ બંગાળની ખાડી અને તેના ઉત્તર પશ્ચિમ અને પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં 24 કલાક સુધી તેની અસર રહેશે. ઓડિશાના વિશેષ રાહત કમિશનરે જિલ્લા અધિકારીઓને સતર્ક રહેવા અને કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવા કહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.